એ તું કઈ કાઢીને આવો.
એક વીડિયો બનાવીને આવો. શુભ ગણાય છે, રાયડાનું કરી દીધું છે મિની ટ્રેક્ટર દ્વારા. Jay Kisan, જય જવાન મિત્રો. તમારે રાયડો વાઈ દીધું છે કે નહીં, કોમેન્ટમાં જણાવજો. અમે આ સાલ મિની ટ્રેક્ટર દ્વારા રાયડાનું વાવેતર કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો તમે મિની ટ્રેક્ટર દ્વારા કેવું વાવેતર કરી રહ્યું છે. જુઓ મિત્રો, ટેકનોલોજી દ્વારા રાયડાનું વાવેતર કેવું થઈ રહ્યું છે, સુંદર મજાનું. તો આજે ખેડૂતોને પણ ખૂબ ફાયદો જ છે, કારણ કે વાવેતર સુંદર થઈ રહ્યું છે.
આમાં થોડુંક મિસ્ટિંગ રહે છે.
એ
રાય ચેક ચેક મળે
ના
છે, એ જ રાખવી પડે.
રાયડો બધું જ જાય છે.
ઓમ પડે સીધી વાવણી ભલ એ મોય થાય પાછું.
શેમ?
અરે ઊભો અમાર મારે એટલો
હમ
ઓય ભરાઈ તો જાય વાવણી વાવણી ભરાઈ જાય એટલે કોઈ થોડું કેટલું છે.
હા, શું કે રે?
મારે ભરાઈ જતું તો બે ત્રણ જગ્યાએ ભરવાનું
ઉલાડીને હેડ ભાઈ.
શું નામ છે હમણાં છોકરા?
ભાવેશ
હવે મારો કોઈ આ હવે.
હવે દોણા પડ્યા,
પડે ને.
ચક્કર ચાલુ રે. મારો જે તક
બગલો એવો
છેડા વાળા એવા જ જો
બગલા લે છે, શું કરે છે?
બગલાઈ લ્યો ને.
હા.
હા, બગલા આયા રાયડો ભળવા.
તો બી આવશે.
અમારે લોબો પડે છે.